નમસ્તે દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. મિત્રો, ગરુડ પુરાણના ધર્મકાંડના પ્રેતકલ્પમાં મૃત વ્યક્તિની ત્રણ વસ્તુઓ વિશે જણાવવામાં આવ્યું છે જેનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ, નહીં તો વ્યક્તિને ભયંકર યાતનાઓ સહન કરવી પડે છે અને અનેક પ્રકારના નુકસાન સહન કરવા પડે છે. તેથી દરેક બુદ્ધિશાળી વ્યક્તિએ આ વસ્તુઓ વિશે જાણવું જોઈએ. શ્રી કૃષ્ણએ ગરુડજીને ખૂબ જ માહિતીપ્રદ માહિતી આપી છે. તેને સાંભળવાથી તમારા જ્ઞાનમાં પણ વધારો થશે, તેથી તમારે આ વિડિયો અવશ્ય જોવો જોઈએ. તો ચાલો જાણીએ તે કઈ ત્રણ વસ્તુઓ છે જે મૃત વ્યક્તિની ન લેવી જોઈએ. કેટલાક લોકો મૃતકની વસ્તુઓને સ્મૃતિચિહ્ન એટલે કે નિશાની તરીકે રાખે છે અથવા તેનો ઉપયોગ કરે છે. પરંતુ ગરુડ પુરાણમાં મૃતક સાથે સંબંધિત એવી વસ્તુઓ વિશે જણાવવામાં આવ્યું છે જેનો ઉપયોગ ન કરવો જોઈએ. મૃત્યુ સત્ય છે, પરંતુ મૃત્યુ પછી આત્માનું શું થાય છે તે અંગે વિશ્વભરમાં ઘણી માન્યતાઓ છે. પરંતુ સનાતન હિન્દુ ધર્મના ગ્રંથ ગરુડ પુરાણમાં મૃત્યુનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. હિન્દુ ધર્મ અને વૈષ્ણવ સંપ્રદાયનો આ એકમાત્ર ગ્રંથ છે જેમાં મૃત્યુ, પાપપુણ્ય અને સ્વર્ગ નરકનો હિસાબ જોવા મળે છે. મૃત્યુ પછી આત્માનું શું થાય છે અને તે ક્યાં જાય છે તે વિશે આપણે કશું જાણતા નથી. પણ મૃત્યુ પછી જે બાકી રહે છે તેનું શું થશે? એટલે કે મૃતકના મૃત્યુ પછી તેની સાથે જોડાયેલી વસ્તુઓનું શું થાય છે? હિન્દુ સમાજમાં અંગે અનેક પ્રકારની માન્યતાઓ છે. સામાન્ય રીતે પરિવારના કોઈ સભ્યના મૃત્યુ પછી લોકો તેમના સામાનનો ઉપયોગ સ્મૃતિચિહ્ન અથવા નિશાની તરીકે કરે છે, જ્યારે કેટલાક લોકો મૃતકની વસ્તુઓનો નાશ કરે છે. ગરુડ પુરાણમાં મૃત વ્યક્તિ સાથે જોડાયેલી કેટલીક બાબતો વિશે જણાવવામાં આવ્યું છે. તેનો ભૂલથી પણ ઉપયોગ ન કરવો જોઈએ. તેનો ઉપયોગ કરવાથી મૃત વ્યક્તિની આત્મા આકર્ષિત થઈ શકે છે અને નકારાત્મકતા ફેલાવી શકે છે. તો ચાલો જાણીએ મૃતકની કઈ ત્રણ વસ્તુઓનો ઉપયોગ ભૂલથી પણ ન કરવો જોઈએ. તો નંબર એક પર છે ઘડિયાળ. ગરુડ પુરાણ અનુસાર પરિવારના કોઈ સભ્યના મૃત્યુ પછી તેની ઘડિયાળનો ઉપયોગ ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે મૃતકની સકારાત્મક અને નકારાત્મક ઉર્જા ઘડિયાળમાં રહે છે. મૃતકની ઘડિયાળ પહેરવાથી નકારાત્મક ઉર્જા પ્રભાવિત થાય છે અને વ્યક્તિને મૃતકના વારંવાર સપના આવે છે. નંબર બે, ઘરેણાં. એવું કહેવાય છે કે કોઈ પણ વ્યક્તિને તેના ઘરેણાં ખૂબ જ પસંદ હોય છે.
ગરુડ પુરાણ અનુસાર મૃત્યુ પામેલા વ્યક્તિના ઘરેણાનો ઉપયોગ ન કરવો જોઈએ. આ દાગીના પહેરનાર વ્યક્તિ સાથે મૃતક આત્માની ઊર્જા તેની પાસે આવે છે. તમે તે ઘરેણામાંથી નવા ઘરેણાં બનાવીને તેનો ઉપયોગ કરી શકો છો, પરંતુ તે સ્થિતિમાં ઘરેણાં પહેરવાનું ટાળવું જોઈએ. બીજી બાજુ, જો મૃત વ્યક્તિએ તેના મૃત્યુ પહેલા તેના ઘરેણાં તમને ભેટમાં આપ્યા હોય, તો તમે તેનો ઉપયોગ કરી શકો છો અને તેને સ્મૃતિચિહ્ન તરીકે પણ રાખી શકો છો. નંબર ત્રણ. કપડાં. કોઈ પણ વ્યક્તિને તેના કપડાં ખૂબ જ પસંદ હોય છે. ગરુડ પુરાણ અનુસાર મૃત્યુ પછી પણ મૃતકની આત્મા સંસારની આસક્તિ છોડી શકતી નથી. આવી સ્થિતિમાં તેમના કપડાનો ઉપયોગ ભાવનાને આકર્ષિત કરી શકે છે. તેથી મૃતકના વસ્ત્રો પહેરવાનું ટાળવું જોઈએ. વ્યક્તિના મૃત્યુ પછી તેના વસ્ત્રોનું દાન કરવું જોઈએ. તેના દ્વારા આત્માને શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, જે વ્યક્તિ સાચા મનથી ભગવાનની ભક્તિ કરે છે તેનો આત્મા મૃત્યુ પછી પણ તે ભક્તિનું ફળ મેળવે છે. ભક્તિ પોતે એવી શક્તિ છે જે આત્માને જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત કરી શકે છે અને તેને મોક્ષ પ્રાપ્ત કરવામાં મદદ કરી શકે છે. ભક્તિથી ભરેલું હૃદય મૃત્યુ પછી પણ ભગવાનની નજીક રહે છે. તેથી જ ભક્તિને જીવનનું સૌથી પવિત્ર સાધન માનવામાં આવ્યું છે. આમ ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને કહ્યું કે મૃત્યુ પછી ઈચ્છાઓ, વાસના, કર્મ, ઋણ, સદાચાર અને ભક્તિ આત્માની સાથે રહે છે. આ વસ્તુઓ આત્માને જીવનના ચક્રમાં બાંધી રાખે છે અથવા મોક્ષ તરફ લઈ જાય છે. તો મિત્રો, આ રીતે શ્રી કૃષ્ણએ ગરુડજીને ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું છે. આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે. તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.